તાજેતરમાં જ ગુજરાતના જામનગરમાં એશિયાના સૌથી ધનિક મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના રાધિકા મર્ચન્ટનો ભવ્યાતિ ભવ્ય પ્રી વેડિંગ સમારોહ યોજાયો હતો કે જેમાં દેશ વિદેશના ઉદ્યોગપતિઓ, બોલિવૂડ, હોલિવૂડ સ્ટાર્સ, ખેલ જગતથી લઈને મોટા રાજકારણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અંબાણી પરિવારનો આ કાર્યક્રમ માત્ર દેશમાં જ નહીં, વિશ્વભરમાં પણ છવાયો હતો. અનંત અને રાધિકા 12 જુલાઈએ લગ્નના બંધનમાં બંધાવાના છે અને આ માટે તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે. ત્યારે હવે અનંત રાધિકાના લગ્ન અંગે મોટું અપડેટ સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર અનંત અને રાધિકાના લગ્ન લંડન સ્થિત અંબાણી પરિવારના સ્ટોક પાર્ક એસ્ટેટમાં યોજાશે. એવું કહેવાય છે કે જે રીતે ગુજરાતના જામનગરમાં પ્રી વેડિંગની ધમાકેદાર ઉજવણી કરાઈ હતી, તેવી જ રીતે લંડનમાં લગ્ન સમારંભ યોજાશે. બંનેના લગ્નની તૈયારીઓ પણ શરૂ કરી દેવાઈ છે અને નીતા અંબાણી તમામ એક એક બાબત પર નજર રાખી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.